અંકલેશ્વર જીઆઇડીસી અને શહેરમાં નીકળેલી શ્રીજીની બે શોભાયાત્રાએ આકર્ષણ જમાવ્યું. અંકલેશ્વર જીઆઈડીસીમાં રવિવારે સાંજે એનએસસી એન્ડ એનવાયજી ગ્રુપની પહેલી ગણેશ શોભાયાત્રા નીકળી. કાંતરા, શિવ પાર્વતી, કાલી માતા, બલૂન શો, અઘોરી, નાસિક ઢોલ અને ફાયરવર્ક્સ લોકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યા. Golden પોઈન્ટથી નીકળેલી શોભાયાત્રા અટલજી જોગર્સ પાર્ક ખાતે પૂર્ણ થઈ. બીજી શ્રીજીની શોભાયાત્રા સિટીમાં નવચેતન યુવક મંડળના ચોર્યાસીના રાજાની નીકળી. ત્રણ રસ્તા સર્કલ ખાતેથી શ્રીજીની આરતી ઉતારી વાજતે ગાજતે ભવ્ય આગમન યાત્રા નીકળી. શહેરના મુખ્ય માર્ગ ઉપરથી થઈ ચોર્યાસી ભાગોળ ગણેશ પંડાલ ખાતે પહોંચી. બંને શ્રીજીની શોભાયાત્રાને નિહાળવા મોટી સંખ્યામાં અંકલેશ્વરવાસીઓ ઉમટી પડ્યા હતા.
જય ગણેશ, જય ગણેશ દેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.